નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો દેશી ઉપચાર મોઢામાં ચાંદી, મોઢામાં જે ચાંદી પડે છે અથવા જેને છાલા કહીએ છીએ, ખાસ કરીને છાલા છે, ચાંદી છે, કાં તો ગાલના ગલોફાની અંદર પડે અથવા તો જીભની અંદર પડે અથવા હોઠની અંદર, અને ઘણી વખત જે ઉપરની સાઈડ હોય છે, જે તાળવું કહેવાય છે, ત્યાં પણ મોંની અંદર ચાંદી પડી શકે છે. આ ચાંદીને મટાડવા માટેના બે રીતના ઉપચાર છે. બે કારણ એવા છે કે જેનાથી મોંની અંદર ચાંદી પડે છે. ચાંદી મોટા ભાગે સામાન્ય જ હોય છે, એટલે વધારે ટેન્શન લેવાની જરૂર નથી. બે કારણોથી ચાંદી પડી હોય તો એના બે કયા કયા ઉપચાર કરો તો ચાંદી મટી જાય. મોટા ભાગે પેટમાં ખરાબીને લીધે ચાંદી પડે મોંની અંદર, એટલે એમ સમજી લેવાનું કે તમારું પેટ ખરાબ છે. પેટ ખરાબ હોય, પેટમાં ખરાબી હોય, કબજિયાતને લીધે ચાંદી પડે છે, પેટમાં ખરાબી રહેશે, કબજિયાત રહેશે એટલે પેટ ખરાબ થાય છે. પેટ બરાબર સાફ થતું નથી. પેટ જ્યારે બરાબર સાફ થતું નથી ત્યારે આંતરડાની અંદર કચરો જમા થાય છે. ખાસ કરીને મોટું આંતરડું જે છે એની સફાઈ પૂરતી જ્યારે નથી થતી ત્યારે એની ઇફેક્ટ છે મોંની અંદર દેખાય છે. ઘણી વખત કબજિયાતને કારણે મોંની અંદર અતિશય દુર્ગંધ પણ આવતી હોય અને ચાંદી પણ પડી શકે છે. સૌથી મહત્ત્વનું કારણ એ છે કે પેટ બરાબર સાફ રહેવું જોઈએ. બીજું એ કે શરીરની અંદર રહેલી વધારાની ગરમી અથવા તજા ગરમી, જેમના શરીરમાં તજા ગરમી હોય અથવા શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય અથવા પિત્ત પ્રકૃતિ હોય અને આવા લોકો જ્યારે વારંવાર ગરમ પ્રકૃતિનો ખોરાક ખાય છે અથવા બહારનું જે તીખું તળેલું ચટાકેદાર ભોજન હોય છે, બહારનો ખોરાક વારંવાર જ્યારે ખાય છે ને ત્યારે આવા લોકોને મોંની અંદર ચાંદી પડી શકે છે, જે ગરમીની ચાંદી હોય છે. ગરમીની ચાંદી હોય તો પણ એનો ઉપચાર થોડો અલગ છે અને પેટની ખરાબીને કારણે એટલે કે પેટ સાફ ન થતું હોય એના લીધે ચાંદી પડી હોય તો એનો પણ ઉપચાર થોડો અલગ છે. પણ બંને કારણોને લીધે થયેલી ચાંદીમાં આ બે ઉપચાર સમજી લેશો ને એટલે ચાંદી ખૂબ આસાનીથી મટી જશે. અને એમાં પણ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે. ચોમાસાની સિઝનમાં જ્યારે ચાંદી પડે છે ત્યારે મોટા ભાગે પેટની ખરાબીને લીધે એટલે કે કબજિયાતને લીધે જ ચાંદી પડવાની પૂરી શક્યતા રહેલી છે. એટલે ચોમાસામાં ચાંદી પડે એટલે પેટ સાફ રાખવાની પૂરી તકેદારી રાખવાની. ચોમાસામાં ચાંદી પડે તો એને દૂર કરવા માટેનો પહેલો ઉપચાર ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં સવારે ઉઠી અને ખાલી પેટે વાસી મોંએ એક ગ્લાસ, ઓછામાં ઓછું એક ગ્લાસ પાણી પીવાનું છે. આ પાણી છે એ નીચે બેસીને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે. વાસી મોંએ પાણી પીવાથી જે મોટું આંતરડું છે, ખાસ કરીને મોટા આંતરડાની સફાઈ ખૂબ સારી રીતે થશે. સૌથી પહેલાં ખાલી પેટે મોં પણ ધોવાનું નથી. એનું કારણ એ છે કે આપણા મોંની અંદર જે સલાઈવા એટલે કે જે લાળ હોય છે, આ લાળની અંદર અદ્ભુત તાકાત રહેલી છે. ચાંદીને આમ તો તમે કંઈ ન કરો તો પણ એ બે ત્રણ દિવસમાં એની મેળે રિપેર થાય છે. એનું કારણ એ છે કે લાળની અંદર અદ્ભુત શક્તિ રહેલી છે. જે શરીરમાં કોઈ પણ પ્રકારનો ઘાવ હોય કે કોઈ જખમ હોય ને તો લાળ છે એ એને સંપૂર્ણ રીતે ઠીક કરી દેશે, ભરી દેશે. એટલે મોંની અંદર જે લાળ ઉત્પન્ન થાય છે આ લાળ જ ચાંદીને મટાડી દેશે. પણ આપણે અત્યારે બહારના ખોરાકને આવું બધું એવું થઈ ગયું છે કે એ લાળથી પણ ચાંદી ન મટી શકે, કેમ કે આપણે વારંવાર બહારનો અને વધારે પડતો ગરમ પ્રકૃતિનો ખોરાક છે ખાધે રાખીએ તો એમાં ચાંદી ઝડપથી મટતી નથી. એટલે દેશી ઉપચાર અપનાવવા માટે વાસી મોંએ એક ગ્લાસ પાણી પીવું. બીજી વાત એ કરી દઉં કે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ દેશી ગાયના દૂધમાં દેશી ગાયનું જ ઘી, દૂધ સહેજ ગરમ કરવાનું, એની અંદર દૂધ ગરમ થઈ જાય એટલે એક ચમચી દેશી ગાયનું જ ઘી છે એ દૂધની અંદર નાખી રાત્રે સૂવાના ટાઈમે પી અને સૂઈ જવાનું. આ બે જ ઉપચાર એવા છે કે જે ચોમાસામાં ચાંદી પડતી હોય તો માત્ર આ સામાન્ય ઉપચાર કરવાથી મોંની અંદર પડેલી ચાંદી સંપૂર્ણ રીતે મિત્રો મટી જશે. વાસી મોંએ પાણી પીવાથી અને રાત્રે સૂતી વખતે દેશી ગાયનું ઘી છે એ દૂધમાં પીવાથી આંતરડાની સંપૂર્ણ રીતે સફાઈ થઈ જશે. વાત કરી દઉં હવે ગરમીને કારણે જેમને ચાંદી પડે છે, ગરમ ખોરાક, શરીરમાં ગરમી અથવા કોઈ એવી વસ્તુ કે પિત્ત પ્રકૃતિ તજા ગરમીને કારણે પણ વધારે ગરમ ખોરાક ખાવાથી જે ચાંદી પડી ગયો અથવા ગરમા ગરમ અને તીખું બંને ભેગું ખાવાથી મોંની અંદર ચાંદી પડી ગઈ હોય તો એની માટે સૌથી પહેલાં સૂકી દ્રાક્ષ, એટલે જે સૂકી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ ને લીલી દ્રાક્ષ, બે દ્રાક્ષ હોય છે, બેમાંથી કોઈ પણ દ્રાક્ષ લઈ લેવાની છૂટી છે. એક ચમચી જેટલી દ્રાક્ષ લેવાની, એકથી દોઢ ચમચી જેટલી, એમાં જેટલા દાણા સમાય એટલા. આ દ્રાક્ષને એક ગ્લાસ પાણીમાં રાત્રે સૂતી વખતે પહેલાં દ્રાક્ષને પલાળતી વખતે ધોઈ લેવાની અને સૂતી વખતે પલાળીને રાખી દેવાની. ધોયા પછી પલાળીને રાખી અને સવારે આ દ્રાક્ષ છે એને નીચે બેસી ધીમે ધીમે ચાવી અને ખાઈ જવાની. ગરમીને કારણે પડતી હોય તો આ પ્રયોગ કરવાનો અને બાકી પેટ સાફ ન થતું હોય, ગરમી ન હોય અને ચાંદી પડતી હોય તો આ પ્રયોગ કરવાનો. સૂકી દ્રાક્ષ સવારે ઉઠીને ખાલી પેટે ચાવીને ખાઈ જવાની, ઉપરનું પાણી પણ જેટલું પી શકો એટલું પી જવાનું છે. દિવસ દરમિયાન મોં મોંની અંદર જ્યાં ચાંદી હોય છે ને આ ચાંદીની અંદર ચાંદીની ઉપરના ભાગમાં દેશી ગાયનું ઘી છે એ સેજ લગાવવાનું. જો ઘી ન હોય તો મધ હોય તો મધ લગાવવાનું, મધ અથવા ઘી બેમાંથી કોઈ પણ એક વસ્તુ લગાવવાની ચાંદી ઉપર, જેના કારણે ચાંદી ખૂબ જ ઝડપથી અને ખૂબ આસાનીથી મટે છે. બીજું એ કે ચાંદી જ્યાં સુધી ન મટે ત્યાં સુધી તીખું ન ખાવું અને ગરમ પ્રકૃતિનું જે ખાસ કરીને તીખો તમતમલો મસાલાવાળો ખોરાક ન ખાવો, પેટ બરાબર સાફ રહે એવો જ ખોરાક ખાવો. આનાથી મોંની અંદર પડેલી ચાંદી ખૂબ જ આસાનીથી મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.